આખરે જેની રાહ જોવાઈ રહી હતી તે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. દેશમાં ટોટલ સાત તબક્કામાં મતદાન યોજાશે, જેમાં ઓગણીસ એપ્રિલથી લઈને એક જૂન સુધી મતદાન શરૂ રહેશે. અલગ અલગ સાત તબક્કામાં અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી છે તે યોજાશે, જેમાં ગુજરાતમાં સાતમી મેના રોજ ગુજરાતમાં વોટિંગ થશે, ગુજરાતમાં મતદાન થશે. ગુજરાતની તમામે તમામ છવ્વીસ બેઠકો પર સાતમી મેના રોજ મતદાન થશે. આજથી જ આ સાથે આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે. જ્યારથી ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારથી જ સમગ્ર દેશમાં આજથી આચારસંહિતા છે તે અમલી બની છે. સાત તબક્કામાં જે ચૂંટણી થવાની છે, જે મતદાન થવાનું છે તેની આપણે તબક્કાવાર વાત કરીએ તો સૌથી પહેલા તબક્કામાં ઓગણીસમી એપ્રિલના રોજ પહેલા તબક્કાનું મતદાન થશે, જેમાં એકસો બે બેઠક પર દેશની અલગ અલગ બેઠકો છે ત્યાંથી એકસો બે બેઠક પર મતદાન થશે. બીજા તબક્કાનું મતદાન છે તે છવ્વીસ એપ્રિલના રોજ થશે. ત્યારબાદ ત્રીજા તબક્કાનું મતદાન, જેમાં ગુજરાતમાં મતદાન થવાનું છે સાતમી મેના રોજ, સાત મેના રોજ દેશની અલગ અલગ ચોરાણું બેઠક પર મતદાન થશે. આ બાદ તેર મેના રોજ ચોથા તબક્કાનું મતદાન થશે અને વીસમી મેના રોજ પાંચમા તબક્કાનું મતદાન થશે. આ સાથે જ પચીસમી મેના રોજ જે છઠ્ઠા તબક્કાનું મતદાન છે તે થવાનું છે અને એક જૂનના રોજ સાતમા તબક્કાનું અંતિમ તબક્કાનું મતદાન થશે. બાદમાં ચાર જૂનના રોજ લોકોએ જેને મત આપ્યો છે તેના પરિણામો જાહેર થશે અને લોકોએ પોતાના વિસ્તારમાંથી જે પ્રતિનિધિને ચૂંટીને મોકલ્યા છે, કોને ચૂંટીને મોકલ્યા છે તે સામે આવશે. ચાર જૂનના રોજ છે તે પરિણામો છે તે જાહેર થશે. આ સાથે જ વાત કરવામાં આવે તો દેશની ટોટલ પાંચસો ને તેતાલીસ બેઠકો પર મતદાન યોજાશે. સાથે જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે બાર એપ્રિલ છે ત્યારથી નોટિફિકેશન છે તે જાહેર થશે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે, એટલે કે ઓગણીસ એપ્રિલ સુધીમાં જે કોઈને સાંસદની ઉમેદવારી કરવી હશે તે ફોર્મ ભરી શકશે. બાદમાં ફોર્મની ચકાસણી થશે, વીસ એપ્રિલના રોજ ફોર્મની ચકાસણી થશે અને ફોર્મ પરત ખેંચવાની તારીખ છે તે બાવીસ એપ્રિલ છે અને સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન થશે. બાદમાં મતગણતરી છે, પરિણામ છે તે ચાર જૂનના રોજ જાહેર થશે. લોકસભાની સાથે સાથે ગુજરાતમાં જે અલગ અલગ પાંચ વિધાનસભાની બેઠકો ખાલી પડી હતી, આ બેઠકો પર પણ પેટા ચૂંટણી યોજાશે, વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. આ સાથે જ જો વાત કરવામાં આવે લોકસભાની તો દેશમાં કુલ દસ પોઈન્ટ પાંચ લાખ પોલિંગ બૂથ પર મતદાન યોજાશે અને આ માટે પંચાવન લાખ જેટલા ઈવીએમ મશીનો છે તેનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, આચારસંહિતા જાહેર થઈ છે, આચારસંહિતા અમલી બની છે, ત્યારે આચારસંહિતાને લઈને કેટલાક નિયમો હોય છે તેનું પાલન કરવું પણ એટલું જરૂરી બની જતું હોય છે અને તેનું પાલન કરવું દરેક માટે અનિવાર્ય હોય છે, દરેક માટે જરૂરી હોય છે. ત્યારે આ નિયમો ઉપર આપણે નજર કરીએ તો આચારસંહિતા બાદ સરકાર કોઈ પણ નીતિગત નિર્ણય લઈ શકતી નથી, તેના પર રોક લાગી જાય છે. સાથે જ જે ચૂંટણી જાહેર થઈ ગયા બાદ હવેથી કોઈ ભૂમિપૂજનના કાર્યક્રમ હોય, શિલાન્યાસના કાર્યક્રમો હોય કે કોઈ પણ આવા જે કાર્યક્રમો હોય છે તેના પર હવેથી રોક લાગી જાય છે આચારસંહિતા દરમિયાન. આ ઉપરાંત સત્તાધારી પક્ષ કોઈ પણ પોતાની જાહેરાત માટે સરકારી ખર્ચ કરી શકતી નથી, સરકારી ખર્ચ કરીને જાહેરાત આપી શકતી નથી.
આ ઉપરાંત જો આપણે વાત કરીએ તો અત્યાર સુધી જે સરકારી કર્મચારીઓની બદલી અને બઢતીઓ ચાલી રહી હતી તેના પર રોક લાગી જશે, કારણ કે આચારસંહિતા બાદ સરકારી કર્મચારીઓની બદલી છે તે થઈ શકતી નથી. સાથે જ તેને જે પ્રમોશન અપાતા હોય છે, બઢતી અપાતી હોય છે તે પણ હવેથી થઈ શકતી નથી. આ ઉપરાંત સરકારી ગાડી, સરકારી વિમાન કે સરકારી બંગલાનો ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ થઈ શકતો નથી. એટલે કે અત્યાર સુધી જે સરકારી ગાડી મિલકતનો ઉપયોગ થતો હતો તે હવેથી, એટલે કે આચારસંહિતા જાહેર થયા બાદ હવે તેનો ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ નહીં કરી શકાય. ઉપરાંત જો વાત કરવામાં આવે તો ઉમેદવાર પક્ષ, જાતિ, ધર્મ કે વર્ગના આધારે મત નથી માગી શકતા અને પ્રચાર માટે ધાર્મિક સ્થળોનો ઉપયોગ કરી શકાતો નથી. એટલે કે ઘણી વખત ધાર્મિક સ્થળોનો પણ ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ હવે આચાર સંહિતા લાગુ પડી છે તેના કારણે જે ધાર્મિક સ્થળો છે તેનો હવે તેમાં એટલે કે ચૂંટણીના પ્રચાર માટે ઉપયોગ કરી શકાશે નહીં. સાથે જો મહત્વની વાત કરીએ તો અત્યાર સુધી રેલી એ સભાઓ જે થતી હતી, પરંતુ હવેથી એટલે કે આચાર સંહિતા જાહેર થઈ છે ત્યારબાદ હવે પોલીસની મંજૂરી લેવી જરૂરી બની જાય છે. એટલે કે કોઈ પણ પક્ષની સભા હશે કે રેલી હશે તેના માટે પોલીસની મંજૂરી લેવી હવે ફરજિયાત બની જાય છે. આ સાથે જ આપણે જો વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ હોય તેની પરવાનગી વિના તેના ઘર, તેની મિલકત કે તેમની કોઈ પણ જમીન ઉપર પોસ્ટર કે જે બેનરો લગાડવામાં આવતા હોય છે તે આચારસંહિતા દરમિયાન નથી લગાડી શકાતા. એટલે કે જો તમારે બેનર કે પોસ્ટર લગાવવું છે કોઈ પાર્ટીને તો કોઈ પણ વ્યક્તિની જે જેના માલિક હોય તેની મંજૂરી લેવી એટલી જ જરૂરી બની જાય છે. તો મિત્રો, આ જે નિયમો હતા આચારસંહિતા લાગુ થયા બાદ આ તમામ જે નિયમોનું પાલન કરવું એટલું જરૂરી બને છે અને જો પાલન ન થાય તો તેના સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. મિત્રો, ચૂંટણી જાહેર થઈ છે ત્યારે સૌથી મહત્વના હોય છે મતદારો, અને આ મતદારો જ પોતાના વિસ્તારમાંથી પોતાના પ્રતિનિધિને ચૂંટીને મોકલતા હોય છે પોતાના કામો માટે. સાથે જ મતદારો છે તે જ નિર્ણય કરતા હોય છે કોને સત્તામાં બેસાડવા, કોને વિપક્ષમાં બેસાડવા, કોને સત્તાની ખુરશી આપવી અને કોને વિપક્ષની ખુરશી આપવી. ત્યારે મતદારો પર આપણે નજર કરીએ તો ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીના જે આંકડાઓ છે તે હું બોલી રહ્યો છું. અઢારથી ઓગણત્રીસ વર્ષ સુધીના બે કરોડ જેટલા નવા મતદારો છે તે આ વર્ષે ઉમેરાયા છે. એટલે કે બે કરોડ મતદારો એવા છે જે નવા મતદારો છે. હવે વાત જો કરીએ અઢારથી ઓગણીસ વર્ષની વયના જે મતદારો છે તેના આંકડા પર નજર કરીએ તો એક કરોડ ચોર્યાસી લાખ એક્યાસી હજાર છસો ને દસ મતદારો એવા છે કે જે અઢારથી ઓગણીસ વર્ષના છે. હવે વાત કરીએ વીસથી ઓગણત્રીસ વર્ષના મતદારો. વીસથી ઓગણત્રીસ વર્ષના જે મતદારો છે તે સૌથી વધુ છે, કારણ કે ઓગણીસ કરોડ ચુમ્મોતેર લાખ સાડત્રીસ હજાર એકસો ને સાઠ મતદારો એવા છે કે જે વીસથી ઓગણત્રીસ વર્ષની વચ્ચે આવે છે. હવે એંશી વર્ષથી વધુ વયના મતદારોની આપણે વાત કરીએ તો એક કરોડ પંચ્યાસી લાખ બાણું હજાર નવસો ને અઢાર આ મતદારો એવા છે કે જેની ઉંમર એંશી વર્ષથી વધુ ઉંમરની છે. હવે આપણે વાત કરીએ એ મતદારો પર કે જેની ઉંમર સો વર્ષથી વધુની છે, એટલે કે એક સદીથી વધુ તેઓની ઉંમર છે, અને તેમની પર નજર કરીએ તો બે લાખ આડત્રીસ હજાર સાતસો ને એકાણું મતદારો, બે લાખ આડત્રીસ હજાર સાતસો ને એકાણું મતદારો એવા છે કે જેને સો વર્ષની ઉંમર છે, જેઓની ઉંમર સો વર્ષથી વધુની છે.
હવે મિત્રો, આપણે દેશના કુલ મતદારો પર નજર કરીએ તો ગત લોકસભાની ચૂંટણી એટલે કે વર્ષ બે હજાર ઓગણીસમાં જે લોકસભાની ચૂંટણી યોજાઈ હતી તેના કરતાં આ વર્ષે સાત કરોડ વધુ મતદારો છે. તેના પર નજર કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં પુરુષોની તુલનામાં મહિલા મતદારો એક કરોડ વધુ નોંધાયા છે. એટલે કે મહિલા મતદારો કરતાં પુરુષો છે તે છેલ્લા પાંચ વર્ષમાં જે નવા નોંધાયા છે તેમાં મહિલા મતદારો એક કરોડ વધુ છે. તેમાં આપણે વાત કરીએ બે હજાર ઓગણીસની, તો બે હજાર ઓગણીસમાં નેવ્યાસી પોઈન્ટ છ કરોડ મતદારો હતા. આ નેવ્યાસી પોઈન્ટ છ કરોડમાં છેતાલીસ પોઈન્ટ પાંચ કરોડ પુરુષ મતદારો હતા, જેની સામે તેતાલીસ પોઈન્ટ એક કરોડ મહિલા મતદારો હતા. હવે વાત કરીએ વર્ષ બે હજાર ચોવીસ એટલે કે ચાલુ વર્ષની, તો આ વર્ષની જો વાત કરીએ તો દેશમાં કુલ છન્નું પોઈન્ટ આઠ કરોડ મતદારો છે. છન્નું પોઈન્ટ આઠ કરોડ મતદારોમાંથી ઓગણપચાસ પોઈન્ટ સાત કરોડ મતદારો પુરુષ મતદારો છે, જેની સામે સુડતાલીસ પોઈન્ટ એક કરોડ મહિલા મતદારો છે. એટલે કે પુરુષો કરતાં મહિલા મતદારો થોડા ઓછા છે. આ છે દેશના મતદારો, દેશના કુલ મતદારો. મિત્રો, વધુ ભૂતકાળ તરફ જઈએ અને ગુજરાતના મતદારો પર નજર કરીએ તો વર્ષ ઓગણીસો બાસઠમાં માત્ર પંચાણું લાખ મતદારો હતા, જે વધીને વર્ષ બે હજાર ઓગણીસમાં ચાર પોઈન્ટ એકાવન કરોડ થયા છે. એટલે કે પંચાણું લાખથી વધીને બે હજાર ઓગણીસમાં ચાર પોઈન્ટ એકાવન કરોડ મતદારો થયા છે. હવે મિત્રો, આપણે વધુ ભૂતકાળ તરફ જઈએ અને વર્ષ ઓગણીસો બાસઠની વાત કરીએ તો ગુજરાતમાં પંચાણું લાખ ચોત્રીસ હજાર નવસો ને ચુમ્મોતેર મતદારો હતા. તે વર્ષે જે election થયું હતું તેમાં સત્તાવન પોઈન્ટ છન્નું ટકા મતદાન થયું હતું. ત્યારબાદ ઓગણીસો સડસઠની આપણે વાત કરીએ તો એક કરોડ છ લાખ ને બાણું હજાર મતદારો હતા અને આ વર્ષે ત્રેસઠ પોઈન્ટ સત્યોતેર ટકા મતદાન થયું હતું. વર્ષ ઓગણીસો નેવ્યાસીની વાત કરીએ તો ત્યારે બે કરોડ તેતાલીસ લાખ અને ચોત્રીસ હજાર મતદારો હતા અને આ વર્ષે ચોપન પોઈન્ટ સિત્તેર ટકા મતદાન થયું હતું. જ્યારે વર્ષ બે હજાર નવની આપણે વાત કરીએ તો ત્રણ કરોડ ચોસઠ લાખ ચોર્યાસી હજાર બસો ને એક્યાસી મતદારો હતા અને આ વર્ષે સુડતાલીસ પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું હતું. જ્યારે વર્ષ બે હજાર ચૌદની આપણે વાત કરીએ તો ગુજરાતમાં ચાર કરોડ છ લાખ જેટલા મતદારો હતા અને આ વર્ષે ત્રેસઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન થયું હતું. જ્યારે ગત election એટલે કે વર્ષ બે હજાર ઓગણીસ પર આપણે નજર કરીએ તો દેશમાં કુલ ચાર કરોડ એકાવન લાખ બાવન હજાર ત્રણસો ને તોતેર મતદારો હતા અને એ વર્ષે ચોસઠ પોઈન્ટ એકાવન ટકા મતદાન થયું હતું. ત્યારે હવે આ વર્ષે કેટલું મતદાન થાય છે તેના પર આપણા સૌ કોઈની નજર રહેશે. મિત્રો, ચૂંટણીની તારીખો છે તે જાહેર થઈ ચૂકી છે. કયા વિસ્તારમાં, કયા તબક્કામાં, કઈ તારીખે મતદાન થશે તે પણ સામે આવી ગયું છે. ત્યારે વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ઓગણીસમાં જે તારીખો જાહેર થઈ હતી તેના પર આપણે નજર કરીએ તો બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી અગિયાર એપ્રિલથી ઓગણીસ મેની વચ્ચે યોજાઈ હતી અને સાત તબક્કામાં મતદાન થયું હતું. મતદાન બાદ પરિણામ ચોથા દિવસે એટલે કે ત્રેવીસ મેના રોજ પરિણામ આવ્યું હતું. વર્ષ બે હજાર ચૌદની આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીની તારીખો પાંચ માર્ચે જાહેર કરવામાં આવી હતી અને તેમાં નવ તબક્કામાં મતદાન થયું હતું. સાત એપ્રિલથી બાર મે સુધી મતદાન ચાલ્યું હતું.
ત્યારે પણ જે પરિણામ છે તે ચોથા દિવસે એટલે કે સોળ મેના રોજ પરિણામ છે તે જાહેર કરવામાં આવ્યું હતું. તો આથી ચૂંટણીની તારીખો અને પરિણામની તારીખો સાથે આપણે વિગતે વાત કરી, મતદારોની ક્યાં કેટલું મતદાન, ક્યાં કેટલા મતદારો છે તેની પણ વાત કરી. સતત તમને લોકસભાની ચૂંટણીને લગતી દરેક અપડેટ આપતા રહીશું Vaat Gujarati પર.